Hello students, welcome to my YouTube channel. તો લાસ્ટ વિડીયોમાં આપણે પ્રશ્ન નંબર ચાર કમ્પ્લીટ કર્યો હતો અને આ વિડીયોમાં આપણે પ્રશ્ન નંબર પાંચથી શરૂઆત કરીશું. પાંચમો પ્રશ્ન છે, નીચે આપેલી સંખ્યાઓના ભાગાકારની રીતે અવિભાજ્ય અવયવો પાડો. બરાબર? હવે આપણે આગળનો પ્રશ્ન જોયો તો એમાં આપણને શું કીધું હતું? તો કે ગુણાકારની રીતે અવિભાજ્ય અવયવો લેવાના હતા અને આમાં શું કરવાનું છે? તો કે ભાગાકારની રીતે અવિભાજ્ય અવયવ પાડો. અહીંયા તમને એક ઉદાહરણ આપેલું છે ત્રીસનું, એના જેવી રીતના આમાં ભાગ પાડેલા છે એવી જ રીતના આપણે બધા દાખલા કરવાના છે. તો આપણે પહેલો દાખલો જોઈએ જેમાં આપેલું છે સત્યાવીસ. બરાબર? હવે તમારે અહીંયા પેલા કોની આરે ભાગ ચલાવવો એ તમારે શીખવાનું છે. બરાબર? હવે ટ્વેન્ટી સેવન એટલે કે સત્યાવીસ જે છે એ તમને ખબર છે કે એકી સંખ્યા છે. હવે એકી સંખ્યા છે એટલે એનો બે સાથે ભાગ ચાલશે નહીં, તો આપણે ત્રણ સાથે ચલાવીએ તો ત્રણના ઘડિયામાં સત્યાવીસ આવે છે? તો કે હા, ત્રણ નવ સત્યાવીસ, એટલે ત્રણ આપણે અહીંયા લખવાના છે અને નવ જે છે એ ક્યાં આવશે? તો કે નીચે. બરાબર? હવે નવ ફરી પાછી એકી સંખ્યા છે એટલે બે સાથે નહીં ચાલે, આપણે ફરી પાછા અહીંયા ત્રણ સાથે ચલાવશું તો ત્રણ ત્રણ નવ અને પછી ત્રણ એકુ ત્રણ. બરાબર? તો આવી રીતના જે છે એ સત્યાવીસના આપણે અવિભાજ્ય અવયવ પાડેલા છે. તો હવે અહીંયા જે આવે છે આપણને આ બાજુ એને આપણે લખીશું કે આમ સત્યાવીસ બરાબર ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. ઓલામાં પણ આપણે જે છે એ ગુણાકાર કરીને જોતા હતા કે જો આપણને ફરી પાછો આ જ જવાબ આવી જાય તો આપણો દાખલો જે છે એ સાચો. તો આમાં પણ એ જ રીતે કરવાનું છે, ત્રણ ત્રણ નવ, નવ ત્રણ સત્યાવીસ, તો સત્યાવીસ જવાબ આવે છે. ત્યાર પછી આમાં ચાલીસનું જોઈએ તો ચાલીસનું કેવી રીતે કરશું? તો કે ચાલીસ જે છે એ બેકી સંખ્યા છે એટલે આપણે એનો પેલા બે સાથે ભાગ ચલાવીએ તો વીસ બે ચાલીસ, એટલે બે અહીંયા આવશે, વીસ અહીંયા આવશે. ફરી પાછી વીસ બેકી સંખ્યા છે એટલે બે સાથે ભાગ આવશે, બે દસ વીસ. ફરી પાછો બે સાથે ચલાવશું, બે પાંચ દસ. હવે પાંચ જે છે એ એકી સંખ્યા છે અને પાંચ જે છે એ કોના ઘડિયામાં આવશે? તો કે બીજા કોઈના ઘડિયામાં આવતો નથી, એટલે પાંચ એકુ પાંચ. તો આવી રીતના ચાલીસનું જે છે આપણને શું મળ્યું? બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા પાંચ, પાંચ બે દસ, દસ બે વીસ, વીસ બે ચાલીસ. ત્યાર પછી ત્રીજું જોઈએ. ત્રીજું જે છે એ છે પિસ્તાલીસ. બરાબર? પિસ્તાલીસ છે એ એકી સંખ્યા છે એટલે બે સાથે નહીં ચાલે, એટલે આપણે સીધો ત્રણ સાથે એનો ભાગ ચલાવીએ તો પંદર ત્રણ પિસ્તાલીસ, ત્યાર પછી આવશે ત્રણ પાંચ પંદર અને ત્યાર પછી આવશે પાંચ એકુ પાંચ. બરાબર? તો આ રીતના આપણને પિસ્તાલીસના કેટલા મળ્યા છે? તો કે ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, ત્રણ ત્રણ નવ, નવ પાંચ પિસ્તાલીસ. આમ આપણને પિસ્તાલીસ જવાબ મળે છે. બરાબર? ત્યાર પછી ચોપનનું છે.
તો ચોપનનો આપણે સૌ પ્રથમ બેકી સંખ્યા છે એટલે બે સાથે ભાગ ચલાવશું તો સત્યાવીસ બે ચોપન થશે. તમે ચોપન ભાગ્યા બે કરશો એટલે તમને સત્યાવીસ જવાબ મળશે. સત્યાવીસ એકી સંખ્યા છે, ત્રણ સાથે ચલાવીએ તો ત્રણ નવ સત્યાવીસ, ત્યાર પછી આવશે ત્રણ ત્રણ નવ અને ત્રણ એકુ ત્રણ. છેલ્લે જ્યારે તમારે દાખલામાં અહીંયા એક જવાબ આવી જાય પછી તમારો જે છે એ દાખલો જે છે એ કમ્પ્લીટ થયેલો ગણાય. છેલ્લે લાસ્ટમાં એક આવી જવો જોઈએ. તો આમ જે છે એ ચોપન બરાબર બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, બે ત્રણ છ, છ ત્રણ અઢાર, અઢાર ત્રણ ચોપન, ચોપન જવાબ આવે છે, બરાબર. ત્યાર પછી સાઠ. તો સાઠમાં કેવી રીતે કરીશું? તો કે ત્રીસ બે વી, ત્રીસ બે સાઠ, ફરી પાછા પંદર બે ત્રીસ, ત્રણ પાંચ પંદર અને પાંચ એક પાંચ. અહીંયા એક જવાબ આવી ગયો છે આપણે, બરાબર. એટલે અહીંયા દાખલો કમ્પ્લીટ થયો. તો સાઠ બરાબર બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ. જોઈએ આપણે સાઠ આવે છે કે નહીં. બે બે ચાર, ચાર ત્રણ બાર, બાર પાંચ સાઠ. હવે આપણે ચોર્યાસી સોરી ચોસઠનું જોઈએ. તો ચોસઠનો બે સાથે ભાગ ચાલશે, કેમ કે બેકી સંખ્યા છે. તો ચોસઠનો બે સાથે ભાગાકાર કરશો એટલે આપણને શું જવાબ મળશે? બત્રીસ. બત્રીસ બે ચોસઠ, ફરી પાછો સોળ બે બત્રીસ, બે આઠ સોળ, બે ચાર આઠ, બે બે ચાર અને બે એક બે, બરાબર. ચોસઠના આપણને આવી રીતના અવિભાજ્ય અવયવ મળે છે. તો આપણે ચોસઠ બરાબર બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે, છ વાર બે આવશે એટલે આને આપણે બે ની છ ઘાત પણ કહી શકીએ. બે બે ચાર, ચાર બે આઠ, આઠ બે સોળ, સોળ દુ બત્રીસ, બત્રીસ દુ ચોસઠ. હવે જોઈએ અઠ્યાસી. તો અઠ્યાસી બેકી સંખ્યા છે એટલે આપણે એનો બે સાથે ભાગ ચલાવીએ તો ચુમ્માલીસ બે અઠ્યાસી, પછી આવશે બાવીસ બે ચુમ્માલીસ, અગિયાર બે બાવીસ અને અગિયાર છે અવિભાજ્ય છે એટલે અગિયાર એકુ અગિયાર. તો આવી રીતે અઠ્યાસી બરાબર બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા અગિયાર, અગિયાર બે બાવીસ, બાવીસ બે ચુમ્માલીસ, ચુમ્માલીસ બે અઠ્યાસી, અથવા બે બે ચાર, ચાર બે આઠ, અગિયાર ગુણ્યા આઠ એટલે અઠ્યાસી. અઠ્યાસી જવાબ આપણને મળે છે. એનો મતલબ કે આપણો દાખલો કેવો છે? સાચો. ત્યાર પછી છે અઠ્ઠાણું. અઠ્ઠાણું પણ બેકી સંખ્યા છે એટલે આપણે એનો સૌપ્રથમ બે સાથે ભાગ ચલાવશું એટલે આપણને શું મળશે? અઠ્ઠાણું ભાગ્યા બે કરશું એટલે આપણને મળશે ઓગણપચાસ, બરાબર. અને ઓગણપચાસનો કોની સાથે? તો કે એનો ડાયરેક્ટ એકી સંખ્યા છે પણ એનો ત્રણ સાથે ભાગ નહીં ચાલે, પાંચ સાથે પણ નહીં ચાલે, ડાયરેક્ટ સાત સાથે ચલાવીએ તો સાત સત્યુ સત્યુ એટલે કે સાત ગુણ્યા સાત ઓગણપચાસ અને સાત એક સાત. અહીંયા જે છે આપણને એક આવી ગયો, અહીંયા આપણો દાખલો કમ્પ્લીટ થાય. તો આપણે લખવાનું છે અહીંયા અઠ્ઠાણું બરાબર બે ગુણ્યા સાત ગુણ્યા સાત, બે સાત ચૌદ, ચૌદ સાત અઠ્ઠાણું, બરાબર.
ત્યાર પછી છે પ્રશ્ન છઠ્ઠો, નીચે આપેલી સંખ્યાઓના સામાન્ય અવયવો જણાવો. હવે આગળ તમે અવયવો કઈ રીતના ગોતવા, કેવી રીતના આપણે શોધવાના છે એ તમે શીખી ગયા, બરાબર? કે જેના જેના ઘડિયામાં આપેલી સંખ્યા આવતી હોય એ બધા એના શું કહેવાય? તો કે અવયવ એટલે કે ફેક્ટર્સ કહેવાય. પણ હવે તમને બે સંખ્યા આપેલી છે, એ બે સંખ્યાના તમારે પહેલા અવયવો લખવાના અને પછી એ બેમાંથી સામાન્ય અવયવો એટલે કે બંનેમાં આવતી હોય એવી જે સંખ્યા છે એને શું કહેવાય? તો કે સામાન્ય અવયવો. તો એ તમારે શોધવાનું છે. જેમ કે અહીં એક ઉદાહરણમાં તમને આઠ અને સોળ આપેલા છે, તો સૌપ્રથમ તમારે પહેલા આઠના અવયવો શોધવાના, ત્યારબાદ સોળના અવયવો અને પછી બંનેમાં જે સંખ્યા આવતી હોય, કોમન હોય, બંનેમાં આવતી હોય એવી સંખ્યા, એટલે અહીંયા એક બે ચાર આઠ, અહીંયા પણ છે એક બે ચાર અને આઠ. સોળ જે છે અહીંયા છે પરંતુ અહીંયા નથી, એટલા માટે સામાન્ય અવયવમાં નહીં આવે. આઠમાં અને સોળમાં બંનેમાં આવતી હોય જે સંખ્યા એને કહેવાય સામાન્ય અવયવો. એવી રીતના આપણે અહીંયા પણ શોધીએ તો આપણને પહેલા કીધું છે સાત અને ચૌદ, તો ફરી આપણે સૌપ્રથમ કરીએ કે સાતના અવયવો, તો સાતના અવયવો ક્યાં છે? તો કે એક અને સાત, બે જ છે સાતના અવયવો, કેમ કે સાત જે છે એ બીજા કોઈ ઘડિયામાં આવતું નથી. ત્યાર પછી છે ચૌદના અવયવો, તો આપણે ચૌદના અવયવો જે છે એ ક્યાં થશે? તો કે એક, ત્યાર પછી બે સાત ચૌદ, એટલે સાત અને ચૌદ, એક બે સાત ચૌદ, એ આપણને ચૌદના અવયવો મળ્યા. તો તેથી આપણે એના સામાન્ય અવયવો લખીએ તો તેથી સામાન્ય અવયવો બરાબર બંનેમાં કયા કયા આવે છે? તો કે એક સાત, એક અને સાત. તો એક અને સાત જે છે એ સામાન્ય અવયવ છે. અહીંયા બે અને ચૌદ છે પરંતુ ઉપર ક્યાંય આવતા નથી એ નંબર, એટલે એ સામાન્ય અવયવમાં આવશે નહીં. બેયમાં જે સંખ્યા આવતી હશે એને જ આપણે સામાન્ય અવયવમાં લેશું. ત્યાર પછી છે સોળ અને અડતાલીસ. તો સૌપ્રથમ આપણે સોળના અવયવો લખીએ તો સોળના અવયવો બરાબર એક, પછી બે આઠ સોળ, ચાર ગુણ્યા ચાર સોળ, આઠ, કેમ કે બે આઠ સોળ થાય, અને સોળ, બરાબર આ સોળના અવયવ છે. અને અડતાલીસના અવયવો બરાબર એક, બરાબર. ત્યાર પછી ચોવીસ બે અડતાલીસ થાય એટલે બે અને ચોવીસ બંને આવશે. પછી સોળ ત્રણ અડતાલીસ થાય એટલે સોળ અને ત્રણેય આવશે. ત્યાર પછી આઠ છ અડતાલીસ થાય એટલે આઠ અને છ આવશે અને બીજો કયો આવશે? અડતાલીસ, બરાબર. તો અડતાલીસના આપણને આટલા અવયવો મળે છે. તો હવે આપણે લખીએ કે તેથી સામાન્ય અવયવો બરાબર આમાં છે એક એક બે બે, ત્યાર પછી ચાર. હજી આમાં તમારે અડતાલીસના અવયવમાં બે એડ કરવાના છે. બાર ચાર અડતાલીસ એટલે ચાર અને બાર બંને આવશે, બાર ચાર અડતાલીસ. હવે આપણે સામાન્ય અવયવો શોધીએ તો એક એક બે બે, ચાર એ બંનેમાં છે, આઠ પણ છે બંનેમાં અને સોળ છે, બરાબર. એટલે સામાન્ય અવયવ ક્યાં થયા? તો કે એક બે ચાર આઠ અને સોળ. ત્યાર પછી આપણે ત્રીજું આપેલું છે છત્રીસ અને પિસ્તાલીસ. તો સૌપ્રથમ આપણે છત્રીસના અવયવો લખીએ તો છત્રીસના અવયવો બરાબર એક, ત્યાર પછી અઢાર બે છત્રીસ એટલે બે, અઢાર, બાર ત્રણ છત્રીસ એટલે ત્રણ, બાર, નવ ચાર છત્રીસ એટલે ચાર, નવ અને છત્રીસ. અને પિસ્તાલીસના અવયવો બરાબર એક, ત્રણ, પાંચ, પછી આવશે પંદર, નવ અને પિસ્તાલીસ. જો પિસ્તાલીસ એક પિસ્તાલીસ, પંદર ત્રણ પિસ્તાલીસ, નવ પાંચ પિસ્તાલીસ, એટલે પંદર ત્રણ એટલે પંદર આવી ગયા, નવ પાંચ એટલે નવ આવી ગયા અને પિસ્તાલીસ એક પિસ્તાલીસ. તો તેથી સામાન્ય અવયવ બરાબર એક, બે આમાં નથી, બરાબર, ત્રણ છે બંનેમાં એટલે એક આવશે, ત્રણ આવશે, પછી પાંચ નથી, પંદર પણ નથી, નવ બંનેમાં છે એટલે નવ, બરાબર. તો હવે બીજા કોઈ સંખ્યા છે નહીં, તો આના સામાન્ય અવયવ મળશે આપણને એક, ત્રણ અને નવ. એના પછી ચોથું છે ચાલીસ અને પચાસ. તો સૌપ્રથમ છે ચાલીસના અવયવો, તો એમાં આવશે એક, બે, ચાર, પાંચ, દસ, બરાબર, આઠ, વીસ અને ચાલીસ. આ મળશે આપણને ચાલીસના અવયવો. અને ત્યાર પછી પચાસના અવયવો બરાબર એક, બે, પાંચ, દસ, પછી વીસ, પચીસ અને પચાસ. જો પચીસ દો પચાસ, ઓકે વીસ નહીં આવે આમ, બરાબર છે, સોરી વીસ આમાં આવશે નહીં. તો પચાસ એક પચાસ, પચીસ બે પચાસ અને દસ પાંચ પચાસ. તો તેથી સામાન્ય અવયવ બરાબર એક છે બંનેમાં, બે છે, પાંચ પણ બંનેમાં છે અને દસ. બીજા એ કોઈ સામાન્ય અવયવ થતા નથી. ત્યાર પછી તમને ત્રણ સંખ્યા આપેલી છે, દસ, પંદર અને પાંત્રીસ. હવે ત્રણ સંખ્યાના કઈ રીતને મેળવશું? તો કે જેમ આપણે બે સંખ્યાનું કર્યું એમ જ ત્રણે ત્રણના પેલા અવયવો લખી અને પછી એમાંથી સામાન્ય અવયવ શોધવાના છે. તો આપણે સૌપ્રથમ લખીએ કે દસના અવયવ બરાબર તો એક, બે, પાંચ અને દસ. દસ એકુ દસ અને પાંચ બે દસ. ત્યાર પછી છે પંદરના અવયવ બરાબર એક, ત્રણ, પાંચ અને પંદર. ત્રણ પાંચ પંદર અને પંદર એક પંદર. અને ત્યાર પછી છે પાંત્રીસ. તો પાંત્રીસના અવયવ બરાબર એક, પાંચ, સાત અને પાંત્રીસ. પાંચ સાત પાંત્રીસ અને પાંત્રીસ એક પાંત્રીસ. તો તેથી સામાન્ય અવયવ બરાબર બંનેમાં, સોરી, ત્રણેયમાં આવતા હોય એવા કયા કયા અંક છે? તો કે એક તો એક છે અને પાંચ છે. બીજા બધા નંબર જે છે એ ત્રણેયમાં આવતા નથી. તો દસ, પંદર અને પાંત્રીસના સામાન્ય અવયવ કેટલા મળશે આપણને? એક અને પાંચ. ત્યાર પછી છે પ્રશ્ન સાતમો, નીચે આપેલી સંખ્યાઓના પ્રથમ પાંચ અવયવી લખો. હવે અહીંયા તમને શું કીધું છે? અવયવી. પહેલા તમારે ક્વેશ્ચનમાં ખાસ જોવું કે અવયવ પૂછે છે કે અવયવી પૂછે છે. અવયવ તમને ખબર છે કે વિદ્યાર્થી મિત્રો કે અવયવ કોને કહેવાય? તો કે આપેલી સંખ્યા જેના ઘડિયામાં આવતી હોય એ બધા નંબર જે છે એ અવયવોમાં આવે. પરંતુ અવયવી કોને કહેવાય? તો કે તમને આપેલી સંખ્યાનો ઘડિયો ઈ એનો અવયવી. જો તમને અહીંયા એક ત્રણ ઉદાહરણ ત્રણ છે છે એનું આપેલું છે કે ત્રણના અવયવી કયા કયા, તો ત્રણનો આખો ઘડિયો, પાંચ અવયવી કીધા હોય એટલે પાંચ સુધીનો ઘડિયો, ત્રણ કીધા હોય તો ત્રણ સુધીનો, દસ કીધા હોય તો દસ સુધીનો, બરાબર? પણ પાંચ અવયવી કીધા છે એટલે આપેલી સંખ્યાના પાંચ સુધીના ઘડિયો એ થાય એના અવયવી. અહીંયા આપણને ચારના પાંચ અવયવી કીધા છે, તો ચાર ગુણ્યા એક બરાબર ચાર, ચાર ગુણ્યા બે બરાબર આઠ, ચાર ગુણ્યા ત્રણ બરાબર બાર, ચાર ગુણ્યા ચાર બરાબર સોળ અને ચાર ગુણ્યા પાંચ બરાબર વીસ. તો આ બધા આપણને પ્રથમ પાંચ ચારના અવયવી મળી ગયા છે. તો અહીં આપણે લખવાનું કે પ્રથમ પાંચ અવયવી બરાબર ચાર, આઠ, બાર, સોળ અને અને વીસ, બરાબર? ત્યાર પછી છે બીજું, અને એમાં તમારે છ ના અવયવી ગોતવાના છે. તો છ નો ઘડિયો પાંચ સુધી, છ એક છ, છ બે બાર, છ ત્રણ અઢાર, છ ચાર ચોવીસ અને છ પાંચ ત્રીસ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને ખ્યાલ આવી જવો જોઈએ કે આપણને અવયવ અને અવયવી શોધવા માટે ઘડિયા આવડવા ખાસ જરૂરી છે. જો તમને ઘડિયા નહીં આવડતા હોય તો તમે અવયવ અને અવયવી જેવું જે સહેલામાં સહેલું ચેપ્ટર જે છે એ તમને ખૂબ જ અઘરું લાગશે. તો જો તમને ઘડિયા ન આવડતા હોય તો ઘડિયા પણ પાકા કરી લેજો, બરાબર? તો છ ના આપણે પાંચ અવયવી લખી નાખીએ કે પ્રથમ પાંચ અવયવી બરાબર છ, બાર, અઢાર, ચોવીસ અને ત્રીસ. ત્યાર પછી છે આઠ. તો આઠ એક આઠ, આઠ બે સોળ, આઠ ત્રણ ચોવીસ, આઠ ચાર બત્રીસ, આઠ પાંચ ચાલીસ. તો આઠના અવયવી આપણને મળશે આઠ, સોળ, ચોવીસ, બત્રીસ અને ચાલીસ. એના પછી છે નવ, ચોથું, એમાં છે નવ. તો નવ એક નવ, નવ બે અઢાર, નવ ત્રણ સત્યાવીસ, નવ ચાર છત્રીસ અને નવ પાંચ પિસ્તાલીસ. તો એના અવયવી આપણને ક્યાં મળ્યા નવના? તો કે નવ, અઢાર, સત્યાવીસ, છત્રીસ અને પિસ્તાલીસ. ત્યાર પછી છે અગિયાર. તો અહીંયા અગિયારનો ઘડિયો લખીશું. અગિયાર એક અગિયાર, અગિયાર બે બાવીસ, અગિયાર ત્રણ તેત્રીસ, અગિયાર ચાર ચુમ્માલીસ અને અગિયાર પાંચ પંચાવન. તો અગિયારના અવયવ આપણને મળ્યા અગિયાર, બાવીસ, તેત્રીસ, ચુમ્માલીસ અને પંચાવન. ત્યાર પછી છે પંદર. તો અહીંયા પંદરનો ઘડિયો આવશે. પંદર એક પંદર, પંદર બે ત્રીસ, પંદર ત્રણ પિસ્તાલીસ, પંદર ચાર સાઠ અને પંદર પાંચ પંચોતેર. તો પંદરના પ્રથમ પાંચ અવયવી છે પંદર, ત્રીસ, પિસ્તાલીસ, સાઠ અને પંચોતેર. ત્યારબાદ છે વીસ. તો વીસનો ઘડિયો લખીશું. વીસ એકુ વીસ, વીસ બે વીસ બે ચાલીસ, વીસ ત્રણ સાઠ, વીસ ચાર એંસી અને વીસ પાંચ બરાબર સો. તો વીસના અવયવી છે વીસ, ચાલીસ, સાઠ, એંસી અને સો.
એના પછી છે આઠમો પ્રશ્ન, નીચે આપેલી સંખ્યાઓના પ્રથમ ત્રણ સામાન્ય અવયવી જણાવો. જેમ આપણે સામાન્ય અવયવ શોધ્યા હતા એવી રીતના આપણે સામાન્ય અવયવી શોધવાના છે. તો અહીંયા ત્રણ અને ચારના કીધા છે, એટલે અહીંયા તમારે ત્રણનો ઘડિયો લખવાનો રહેશે, પછી ચારનો ઘડિયો નીચે લખવાનો છે અને બંનેમાં ત્રણ સામાન્ય અવયવી તમારે ગોતવાના છે. તો આપણે જોઈએ બે અને છ ના શોધીએ તો બેના અવયવી અને છ ના અવયવી, બરાબર? તો બે એક બે, બે બે ચાર, બે ત્રણ છ, બે ચાર આઠ, બે પાંચ દસ, બે છ બાર, બે સાત ચૌદ, બે નવ અઢાર, સોરી બે આઠ સોળ, બે નવ અઢાર અને બે દસ વીસ, બરાબર? પેલા દસ સુધીનો આપણે ઘડિયો લખશું, પછી જો આપણને દસ સુધીમાં સામાન્ય અવયવ અવયવી ન મળે તો પછી આપણે અહીંયા આગળ લખીએ, બરાબર? તો આમાં પણ છ, બાર, અઢાર, ચોવીસ, ત્રીસ, છત્રીસ, બેતાલીસ, અડતાલીસ, ચોપન અને સાઠ. રેડી? તો જો પેલો અવયવી આપણને મળી ગયો છે છ, બરાબર? પછી બીજો મળે છે આપણને બાર અને ત્રીજો મળે છે અઢાર. તો આપણે અહીં લખવાનું છે કે બે અને છ ના સામાન્ય અવયવી બરાબર છ, બાર અને અઢાર. હજી આમાં સામાન્ય અવયવી તમને ઘણા મળે જો તમે આગળ ઘડિયો કન્ટિન્યુ કરો તો, પરંતુ આપણને પહેલા ત્રણ જ શોધવાના કીધા છે, પ્રથમ ત્રણ, એટલે આપણે જે છે એ ઓનલી ત્રણ જ લખેલા છે. ત્યાર પછી છે છ, ચાર અને આઠ. તો સૌ પ્રથમ ચારના અવયવી બરાબર ચાર એક ચાર, ચાર બે આઠ, ચાર ત્રણ બાર, ચાર ચાર સોળ, ચાર પાંચ વીસ, ચાર છ ચોવીસ, ચાર સાત અઠ્યાવીસ, ચાર આઠ બત્રીસ, ચાર નવ છત્રીસ અને ચાર દસ ચાલીસ. એવી રીતે આપણે આઠના અવયવી બરાબર આઠ એક આઠ, આઠ બે સોળ, આઠ ત્રણ ચોવીસ, આઠ ચાર બત્રીસ, આઠ પાંચ ચાલીસ, આઠ છ અડતાલીસ, આઠ સાત છપ્પન, આઠ આઠ ચોસઠ, આઠ નવ બોતેર અને આઠ દસ એંસી. તો અહીંયા આપણને પ્રથમ મળે છે આઠ, ત્યાર પછી આવશે બંનેમાં આવતી હોય એવી સંખ્યા છે સોળ, અને ત્યાર પછી કઈ છે તો કે ચોવીસ, બરાબર? આઠ, સોળ અને ચોવીસ. તો ચાર અને આઠના પ્રથમ ત્રણ સામાન્ય અવયવી બરાબર આઠ, સોળ અને ચોવીસ. ત્યાર પછી ચાર અને પાંચ. તો ચારના અવયવી બરાબર ચાર એક ચાર, ચાર બે આઠ, ચાર ત્રણ બાર, ચાર ચાર સોળ, ચાર પાંચ વીસ, ચાર છ ચોવીસ, ચાર સાત અઠ્યાવીસ, ચાર આઠ બત્રીસ, ચાર નવ છત્રીસ, ચાર દસ ચાલીસ. દસ સુધીના આપણને ઘડિયા લખી જ લખી જ નાખવાના. જેમ કે પાંચનો ઘડિયો પૂછ્યો હોય તો પાંચનો દસ સુધી, ચારનો દસ સુધી, એવી રીતના દસ સુધી તો લખી જ નાખવાના. ત્યાં સુધીમાં જો આપણને સામાન્ય અવયવી ન મળે તો પછી તમારે આગળ જે છે એ ઘડિયો કન્ટિન્યુ કરવાનું, બરાબર? પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ અને પચાસ. તો આમાં સામાન્ય અવયવી ક્યાં થશે? તો કે પહેલા એક તો પહેલા છે વીસ, બરાબર? ત્યાર પછી આવશે ચાલીસ. જો આમાં આપણને ઓનલી બે જ મળ્યા, બરાબર? આગળ સામાન્ય અવયવી જે છે એ દસ સુધીમાં આપણને બે જ મળ્યા, તો ચારનો ઘડિયો આપણે આગળ ચાલુ રાખીએ તો અગિયાર ચાર ચુમ્માલીસ, બરાબર? બાર પાંચ બાર ચાર અડતાલીસ, તેર પાંચ, તેર ચાર બાવન, બરાબર? તેર ચાર બાવન, પછી આવશે ચૌદ ચાર છપ્પન અને પંદર ચાર સાઠ, બરાબર? અહીંયા સાઠ સુધી આપણે લખ્યું, બરાબર? અને અહીંયા દસ પાંચ પચાસ, પછી અગિયાર પાંચ પંચાવન અને બાર પાંચ સાઠ. તો ત્રીજો અવયવી સામાન્ય કયો મળ્યો આપણને? સાઠ. તો અહીંયા લખીએ આપણે કે ચાર અને પાંચના સામાન્ય અવયવી બરાબર વીસ, ચાલીસ અને સાઠ. ત્યાર પછી છે દસ અને વીસ. તો સૌપ્રથમ આપણે લખીએ દસના અવયવી બરાબર દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ. અહીંયા સુધી લખશો ને તો પણ તમને દસ અને વીસના તો ત્રણ સામાન્ય અવયવી મળી જ જશે, કેમ કે વીસ એક વીસ, વીસ બે ચાલીસ અને વીસ ત્રણ સાઠ. જો મળી ગયા વીસ, ચાલીસ અને સાઠ. આપણે ત્રણ જ શોધવાના છે એટલે આગળ કંઈ લખવાની જરૂર નથી. તો દસ અને વીસના સામાન્ય અવયવી બરાબર વીસ, ચાલીસ અને સાઠ. ત્યાર પછી બે, ત્રણ અને ચાર. આમાં ત્રણ સંખ્યા છે તો આમાં પણ એ જ રીતના ત્રણે ત્રણનો આપણે ઘડિયો લખી અને સામાન્ય અવયવી શોધશું. તો પહેલા આપણે બેના અવયવી લખીએ તો બેના અવયવી થશે બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર અને વીસ. ત્યાર પછી ત્રણના અવયવી બરાબર ત્રણ, છ, નવ, બાર, પંદર, અઢાર, એકવીસ, ચોવીસ, સત્યાવીસ, ત્રીસ. ચારના અવયવી બરાબર ચાર એક ચાર, ચાર બે આઠ, ચાર ત્રણ બાર, ચાર ચાર સોળ, ચાર પાંચ વીસ, ચાર છ ચોવીસ, ચાર સાત અઠ્યાવીસ, ચાર આઠ બત્રીસ, ચાર નવ છત્રીસ, ચાર દસ ચાલીસ. હવે આમાં પ્રથમ ત્રણેયમાં ત્રણેયમાં આવતી હોય એવી સંખ્યા આપણે શોધવાની છે, બરાબર? તો એવી કઈ આવશે? તો કે એક તો આવશે બાર, જે ત્રણેયમાં આવે છે. ત્યાર પછી આવશે, હવે બીજી એ કોઈ તો આમાં સામાન્ય નથી આવતા, એટલે હજી આપણે આગળ ઘડિયો જે છે એ કન્ટિન્યુ કરવાનો છે. તો અહીંયા છે બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ. અહીંયા અગિયાર ત્રણ તેત્રીસ, બાર ત્રણ છત્રીસ, તેર ત્રણ ઓગણચાલીસ, ચૌદ ત્રણ બેતાલીસ. અહીંયા આવશે અગિયાર ચાર ચુમ્માલીસ, બાર ચાર અડતાલીસ, તેર ચાર બાવન, ચૌદ ચાર છપ્પન. હવે આપણને જોઈએ બાર પછી આપણને કઈ કઈ સંખ્યા સામાન્ય મળેલી છે, તો એક આવશે ચોવીસ, બરાબર? ચોવીસ જે છે ત્રણેયમાં આવશે. ત્રણ આઠ ચોવીસ, બાર બે ચોવીસ અને ચાર છ ચોવીસ, બરાબર? અને એના પછીની કઈ સંખ્યા આપણને સામાન્ય મળે છે? તો કે તો કે ત્રીજી સંખ્યા સામાન્ય શોધવા માટે હજી આપણે આ બેનો ઘડિયો આગળ કન્ટિન્યુ કર્યો તો બત્રીસ, ચોત્રીસ અને છત્રીસ. તો છત્રીસ જે છે એ આપણને ત્રણેયમાં દેખાય છે, એટલે એક આવશે છત્રીસ. તો આવી રીતના આપણે બે, ત્રણ અને ચારના સામાન્ય અવયવી બરાબર બાર, ચોવીસ અને છત્રીસ સામાન્ય અવયવી મળે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે આટલું જ રાખીએ. જો વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો આજના માટે આટલું જ હતું. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને bye bye and take care students.